અનિરુદ્ધસિંહ બાપુ માથે હાવ ખોટો આરોપ આવ્યો છે અને ન્યાય અમને મળે એમનો.
ન્યાય મળવો જોઈએ બાપુ બાપુનો ન્યાય મળવો જોઈએ.
બાપુનો ન્યાય મળવો જોઈએ.
અમે રીબડાના છીએ, બરોબર છે?
અમે રીબડા ગામના જ છીએ. બાપુ માથે ખોટી આરોપ આવી છે, હાવ જ નથી. જયરાજસિંહના હિસાબે કોઈ પણ પોલીસ ખાતું જવાબ દેતું જ નથી, બરોબર? અત્યારે પોલીસ ખાતું એનું છે, Gondal વાળાનું, અમારું કોઈ નથી. મારા ઘરમાં ચોરી થઈને કે એનું રીબડા વાળાનું કામ થવું જ ન જોઈએ. રીબડા વાળાનું નામ પડે છે ને એટલે જયરાજસિંહ કામ કરવા દેતો જ નથી.
હવે મિત્રો તમે ગુજરાતની અંદર રહેતા છો તો મિત્રો જે રીતે ગોંડલ ચર્ચામાં છે તેના વિશે મિત્રો વાત કીધો જરૂર ના જરૂર સાંભળ્યું છે. જી આ મિત્રો વાત કીધો તમને બધા લોકોને ખબર છે કે ગોંડલ કરીબ મિત્રો બે ત્રણ મહિનાથી ભાઈ ચર્ચામાં છે. જી આ મિત્રો વાત કીધો તમને લોકોને ખબર પડી ગઈ છે કે ગોંડલની અંદર ગણેશભાઈ ગોંડલ, જયરાજભાઈ જાડેજા, એના પત્નીનું નામ છે ગીતાબા જાડેજા અને ગીતાબા જાડેજા છે ગોંડલના ધારાસભ્ય છે. હવે મિત્રો વાત કીધો ગોંડલભાઈ એટલું બધું ચર્ચામાં રહ્યું છે ને, આના વિશે મિત્રો વાત કીધો ટોપ ટેન, જી આ મિત્રો વાત કીધો દસ લોકોના કારણે મિત્રો વાત કીધો ચર્ચામાં રહ્યું છે ગોંડલ. હવે મિત્રો શું છે બધી જાણકારી એ ટુ ઝેડ જાણકારી તમને આ વિડીયોમાં જોવા મળવાની છે. પણ ભાઈઓ એની પહેલા ચેનલમાં પહેલી વાર એ હોય તો વિડીયોને શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમને લોકોને ખબર છે કે ગોંડલ ચર્ચામાં રહ્યું હતું. આના અંદર મિત્રો વાત કરીએ તો સૌ પ્રથમ આપણે વાત કરીએ તો મિત્રો આપણે વાત કરીએ તો રાજકુમાર જાટ. તમને બધા લોકોને ખબર છે કે જે મિત્રો વાત કરીએ તો પાવભાજી વેચનારના દીકરો જે પોતે મિત્રો યુપીએસસી ની તૈયારી કરતો હતો અને મિત્રો વાત કરીએ તો તેના ભાઈ ઘરે બોલાવે છે, ત્યારબાદ મિત્રો મારવામાં આવે છે. આવું મિત્રો હું નથી કહેતો ભાઈ, તેમના પિતા કહે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તેની રૂમે તો વયા જાય છે, પરંતુ મિત્રો વાત કરીએ તો ભાઈ બીજા ત્રીજા દિવસે ભાઈ તે ગાયબ થઈને પછી દસ દિવસ લાશ મળે ને આવું ને તેવું વિરોધ કરે છે ને રાજસ્થાનમાં જાય છે ને ખુલ્લેઆમ મામલો મેદાનમાં આવે છે. આ મામલો મિત્રો વાત કરીએ તો પહેલો હતો. આપણે બીજા વર્ષે બીજા મિત્રો મામલો વિશે વાત કરીએ તો દલિત યુવક જે રાજુ સોલંકી તેમને માર મારવામાં આવ્યો હતો. તે મામલે ગણેશભાઈ ગોંડલ ઓલરેડી ત્રણ ચાર મહિના જેલમાં ગયા હશે. તમને બધા લોકોને ખબર છે કે કરીબ મિત્રો પાંચ છ સાત આઠ દસ મહિને થયા છે ત્યારે મિત્રો વાત કરીએ તો સરસામાં આવ્યા હતા અને મિત્રો દલિત સમાજના લોકો રેલી લઈને ગોંડલમાં પણ ગયા હતા. આ ભાઈ બીજી આપણે ત્રીજી તરફ જઈ તો પાટીદાર સમાજ, ક્ષત્રિય સમાજ મેદાનમાં આવ્યા હતા, બેઠક થઈ હતી. તમને લોકોને ખબર છે કે આ બેઠકની અંદર અલ્પેશભાઈ, જે આ મિત્રો વાત કરીએ તો અલ્પેશભાઈ જે બીજા છે ન્યાના મિત્રો વાત કરીએ તો જયરાજભાઈ જાડેજા સાથે રહી છે. તે મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ એવું કહે છે કે અમારા જયરાજભાઈ જાડેજા છે તેમના દીકરા ગણેશભાઈ ગોંડલને અમે ખંભા પર બેસાડીને ભાઈ આવનારા ટાઈમમાં બે હજાર સત્યાવીસ ના રોજ અમે તેને એમએલએ બનાવવાના છીએ. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આ પકડી લે છે ગનીભાઈ ગજેરા. આ મિત્રો વાત કરીએ છે ચોથું, ગનીભાઈ ગજેરા ખુલ્લેઆમ વિરોધ કરે છે કે અલ્પેશભાઈ કથિરિયાને જીતાડવાના છે. હવે તમને લોકોને ખબર પડી ગઈ છે આ ગોંડલ રાજકારણ હાલે છે કે પછી મિત્રો આના અંદર શું ચાલે છે એ નથી ખબર પડી રહી. જી આ મિત્રો વાત કરીએ તો આગળ આપણે પાંચમા તરફ જઈ તો જિગીશાબેન પટેલ.
જે આ મિત્રો વાત કીધું જિગીશાબેન પટેલ પણ ખુલ્લેઆમ મેદાનમાં આવે છે. થોડાક દિવસ પહેલા સત્યાવીસ તારીખના રોજ ગોંડલની અંદર જાય છે, જે હુમલાઓ થાય છે, કાસો તોડવામાં આવે છે. આ મામલો મિત્રો વાત કીધો ખૂબ જ એમ કીધો ગંભીર રહ્યો હતો. સટ્ટા તરફ આપણે જઈએ તો અલ્પેશભાઈ કથારિયા, તમને લોકોને ખબર છે અલ્પેશભાઈ કથારિયા પોતે ભાજપના છે અને સામે અલ્પેશભાઈ બીજા છે એ પણ ભાજપના છે. ઘણા બધા લોકો કહે છે કે આ ભાજપના થઈને મિત્રો શું માટે લડી રહ્યા છે. આ મામલો મિત્રો વાત કરીએ તો ગોંડલની અંદર જિગીશાબેન પટેલ એવું કહે છે કે ગુંડારાજ ચાલે છે, ગુંડાગર્દી ચાલે છે. એ મામલો મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ગોંડલ ચર્ચામાં રહ્યું છે. મેહુલભાઈ બોઘરા, આની અંદર મેહુલભાઈ બોઘરાની પણ એન્ટ્રી થાય છે. જી આ મિત્રો વાત કરીએ તો તમે તેના વિડીયો ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર જોયા હશે. પછી મિત્રો આપણે વાત કરીએ તો રીબડાની અંદર એક મિત્રો વાત કરીએ તો અનિલ, જે આ મિત્રો વાત કરીએ તો જે પોતે મિત્રો વાત કરીએ તો આત્મહત્યા કરી હતી, જેની અંદર મિત્રો વાત કરી તો તમને લોકોને ખબર છે કે એક સગીર આવે છે ને તે કહે છે કે મારી બેન સાથે આ જે અમિત ખોટ નામના વ્યક્તિએ મારા બેન સાથે બળાત્કાર કર્યો. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો બીજા ત્રીજા દિવસે ભાઈ ત્યાં આત્મહત્યા કરેલી છે ઝાડવા પર. અને ત્યારબાદ મિત્રો ગણેશભાઈ ગોંડલ પણ ત્યાં જાય છે, જયરાજભાઈ જાડેજા પણ ત્યાં જાય છે. ત્યાં જઈને મિત્રો વાત કરીએ તો એક ભાઈ બીજા એવું બોલે છે કે આના અંદર રાજદીપભાઈ રીબડા, અનિરુદ્ધસિંહ રીબડા નો હાથ છે. અને મિત્રો વાત કરીએ તો થાય પણ એવું છે કે ચિઠ્ઠી નીકળે છે, એની અંદર પણ મિત્રો વાત કરીએ તો દેખાય છે કે ભાઈ ચિઠ્ઠીમાં લખેલું હતું. ત્યારબાદ મિત્રો એફઆઈઆર પણ થાય છે. પણ મિત્રો આવનારા ટાઈમમાં શું પોલીસ સાહેબો રિએક્શન લે છે એ પણ આપણે જોવાનું રહેશે. તો મિત્રો આની અંદર તમને શું લાગે છે, ગોંડલનો ઘોટાળો કેવડો મોટો લાંબો થશે? વિડીયોને શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. આપણે એક નવો વિડીયો મળી જશે. બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.